શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાનમાં કુલ સાહીઠથી પાસઠ આશ્રિતોની અર્બન હેલ્થ સેન્ટર તરફથી મેડિકલ તપાસ કરવામાં આવી. તેઓને જરૂરી આરોગ્યલક્ષી સૂચનાઓ અને જાણકારી આપવામાં આવી. સ્વચ્છતા કેવી રીતે જાળવવી એની પણ સૂચના આપવામાં આવી. ખોરાક કેવી રીતે તૈયાર કરવો એની પણ કાળજી લેવાય એની પણ સૂચના આપવામાં આવી. આ સમગ્ર અ, કાર્યક્રમમાં એમઓએચ તરીકે મેં અને અમારા મ્યુનિસિપ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મકવાણા સાહેબ પણ ઉપસ્થિત હતા અને તમામ સ્ટાફ પણ ઉપસ્થિત હતો અને તમામને જરૂરી સૂચનાઓ અને અ, સ્વચ્છતા જાળવવા બાબતે ખાસ તકેદારી રાખવાની સૂચનાઓ આપી.